નમસ્કાર દર્શક મિત્રો, CRP News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીની મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં હર ઘર તિરંગા અંતર્ગત વેશભૂષા કાર્યક્રમ યોજાયો. નસવાડી મદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં 78માં સ્વતંત્ર પર્વ પૂર્વે હર ઘર તિરંગા યાત્રાનું આહવાન કરવામાં આવ્યું, જે અંતર્ગત શાળાના ધોરણ 1થી 5ના ભૂલકાઓ દ્વારા વેશભૂષાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દેશના સ્વતંત્ર સેનાનીઓની વિવિધ પ્રકારની વેશભૂષા ધારણ કરીને સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધેલ. દેશ પ્રત્યે ગર્વ અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે સન્માનની ભાવના જાગૃત થાય એવા ઉદ્દેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યું. આ કાર્યક્રમમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા 15મી ઓગસ્ટના રોજ વિવિધ પારિતોષિક આપીને સન્માનિત કરવામાં આવશે. નસવાડીથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.